હત્યાના આરોપીનો મેડિકલ ઓફિસર પર જીવલેર હુમલો કરતા ચકચાર મચી હતી આરોપીને સિવિલમાં દાખલ થયું હતું રિફર કરવાનું કહેતા માર માર્યું હતું લાજપોર જેલમાં મેડિકલ ઓફિસર પર હત્યાના આરોપીએ હુમલો કરી દીધો હતો

તેમની પાસે સારવાર માટે ગયો હતો પોતાને ખાંસી આવતી હોવાનું જણાવી આરોપીએ સિવિલમાં સારવાર માટે રિફર કરવા ડોક્ટર ઉમેશ ચૌધરીને કહ્યું હતું જોકે ડોક્ટર ચૌધરીએ અહીં જેલમાં પહેલા સારવાર અપાશે અને પછી જો જરૂર જણાશે તો જ સિવિલમાં રિફર કરાશે તેવું કહ્યું હતું જેથી આરોપી દીપે સિવિલમાં રિફંડની જીત પકડી હતી જોકે તમે બે રિફંડનો ઇન્કાર કરી દો તો આરોપી દીપ ઉશ્કેરાઈ ગયો હતો અને તબીબ પર હુમલો કરી દીધો હતો આરોપીએ ડોક્ટર ઉમેશને કાન પર ગાલ પર તેમજ ગળાના ભાગે તમાચા મારી દીધા હતા તેમને કાનમાં ઈજા થતા સારવાર માટે એમ્બ્યુલન્સમાં સિવિલ લવાયા હતા બનાવને પગલે પોલીસ કાફલો સિવિલ હોસ્પિટલ દોડી આવ્યો હતો ઈજાગ્રસ્ત મેડિકલ ઓફિસર ઉમેશ ચૌધરી જણાવે હતું કે આરોપી હત્યાના ગુનામાં જેલની અંદર કેદ છે તેમજ તેનું નામ દીપ છે હું આરોપી વિશે વધારે કંઈ નથી જાણતો પરંતુ હું તેની સામે ગુનો નોંધાવીશ હાલમાં મારા ડાબા કાનમાં વધારે ઈજા થઈ છે જેથી હું સારવાર માટે હોસ્પિટલ ખાતે આવ્યો છું